Sk24 Gujarat News.
સાબરકાઠાં તલોદના તલોદ કોંગ્રેસ કાયૅકરતા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિગત એવી છે કે હાલ ચાલતા ખેડૂતો વિરોધ કાયદાને આજે તલોદ ખાતે આજે કોંગ્રેસ કાયૅકરતા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે તલોદ બજારો બંધ કરી વેપારીઓનું સમથૅન આપ્યું હતું. આ આંદોલન પગલે તલોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જેથી કોંગ્રેસના ૨૧ જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. જેથી તલોદ માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતો ન આવતા માર્કેટ યાર્ડ બંધ રહ્યું હતું. જ્યારે હાલ ચાલતી મગફળી ચાલુ છે ત્યારે ૭૧ મેસેજ કરતા ખાલી 7 મગફળી લઈ આવ્યા હતા. જેથી તલોદ તાલુકાના ખેડૂતોએ ભારત બંધ એલાનને સમર્થન આપ્યું હતું. જ્યારે કોંગ્રેસ કાયૅકરતા દ્વારા જણાવાયું કે દિલ્હી, હરિયાણા, પંજાબમાં ચાલતા ખેડૂતો આંદોલન સમર્થન આપી ત્રણ કાળા કાયદા રદ કરવાની માંગ કરી હતી. સાથે સાથે આ કાયદા રદ નહીં થાય તો ફરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જેથી તાલુકાના નાના મોટા બજારો કરી જેવા કે હરસોલા, તાજોપુરા, રોઝડ બંધ રાખ્યા હતા. ખેડૂત બંધ એલાનને સમર્થન આપ્યું હતું. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, તલોદની સાથે Sk24 Gujarat News.
રદ નહીં થાય ગુજરાતમાં પણ આવું આંદોલન થશે.
સમગ્ર દેશની અંદર દેશની ભાજપ સરકાર દ્વારા જે ત્રણ કારા કાયદો જે બિલ પસાર કરવામાં આવે છે, જેના લીધે પંજાબ, હરિયાણા અને સમગ્ર દેશના ખેડૂતો જે કેટલાક દિવસથી આંદોલન ચલાવી રહ્યા છે અને આ બિલ થકી ખેડૂત એ ખેડૂત નહીં પણ ખેત મજૂર થઈને રહે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થવાનું છે, ત્યારે એના બંધમાં દેશના ખેડૂતોએ તારીખ 8ના રોજ સમગ્ર દેશને જે બંધનું એલાન આવ્યું તેના અંતર્ગત તલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આ ખેડૂતોને સમર્થન કરી અને બંધનું એલાન જે કરવામાં આવ્યું હતું તેના અંતર્ગત સફળ રીતે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. આ કાળા ત્રણ બિલ જેની અંદર પ્રથમ બિલમાં જે એપીએમસી માર્કેટો છે તેને તોડવાનું ષડયંત્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. જે એપીએમસી એ તૂટી જશે. જે એમએસપીની વાત છે કે સરકાર વાત કરી રહી છે કે એમએસપી ચાલુ રહેશે, પરંતુ કેમ સરકાર એ બિલમાં, એ કાયદામાં એ ઉમેરો નથી કરતી કે એમએસપી ચાલુ રહેશે? આગામી સમયમાં એમએસપી રદ કરવાનું તેમજ ખેડૂતોને પ્રાઇવેટાઇઝેશનના આધારે જે કંપનીઓ, મોટી મોટી કંપનીઓ ખેડૂતો પાસેથી માલ ખરીદશે અને જો કોઈ કંપની એ ઉઠાંતરી કરશે તો માત્ર ને માત્ર ખેડૂત ડીએમ, કલેક્ટર સુધી રજૂઆત કરી શકશે, કોર્ટના દરવાજા નહીં ખખડાઈ શકે. આવી બધી વાતો જે બિલની અંદર કરવામાં આવી છે તેની સમગ્ર દેશ અને રાજ્યના ખેડૂતો જે વિરોધ કરી રહ્યા છે તેના બંધના સમર્થનમાં આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો પણ આને વખોડે છે અને આગામી સમયમાં જો આ કાળો કાયદો સરકાર દ્વારા પાછો નહીં લેવામાં આવે તો આગામી સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં આનો વિરોધ કરી સરકારનો સામનો કરવામાં આવશે.